આગળ વાત કરીએ નવસારીની, તો નવસારીના મરોલી ચાર રસ્તા પાસે અકસ્માત થયો. ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. શેડવાળા દુકાન સાથે ટેમ્પો અથડાયો હતો. દુકાન અને ફૂડની મોબાઈલ વાનને નુકસાન થયું છે. અકસ્માતમાં કેટલાક લોકોને ઈજા થતા હોસ્પિટલ લઈ જવાયા. તો આ દ્રશ્ય તમે જુઓ, નવસારીના આ દ્રશ્ય છે કે જ્યાં અકસ્માતનો બનાવ બન્યો. ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને તેના કારણે અકસ્માત સર્જાયો હતો. શેડવાળા દુકાન સાથે ટેમ્પો અથડાયો હતો. દુકાન અને ફૂડની મોબાઈલ વાનને નુકસાન થયું છે. અકસ્માતમાં કેટલાક લોકોને ઈજા પણ થઈ હતી. એ તમામ લોકોને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, અકસ્માતનો જે આ બનાવ બન્યો છે તેમાં કેટલા લોકોને ઈજા થઈ, ઈજાગ્રસ્તોની સ્થિતિ શું છે અને આ અકસ્માતને લઈને હાલ કાર્યવાહી શું છે?
જી, જે આ અકસ્માત કરનાર જે વાહન છે એ વાહન બેકાબુ બન્યું હતું અને સીધું દુકાનમાં ઘૂસી આવ્યું હતું. દુકાનમાં કેટલાક લોકો ત્યાં હતા, વિવિધ ખરીદી કરતા હતા, તે તમામ લોકોને અડફેટે લઈ લીધા હતા અને દુકાનને પણ મોટું નુકસાન થવા પામ્યું છે. ત્યારે સમગ્ર જે કઈ ઘટના છે એ ઘટનાને લઈને પોલીસ તપાસ કરી રહી છે. ખાસ મહત્વની વાત એ કહી શકાય કે તમામ લોકોની સારવાર નજીકની હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે. જે કંઈક બનાવ બન્યો છે એમાં ડ્રાઈવર બેકાબુ બન્યો હતો અને દુકાનમાં જે કંઈ વાહન લઈ ગયા હતા જેના કારણે ઘણું બધું નુકસાન થયું છે. વત્સલ.
બિલકુલ રાકેશ, માહિતી બદલ આભાર. તો અકસ્માતનો આ બનાવ નવસારીથી સામે આવ્યો. મરોલી ચાર રસ્તા પાસે ટેમ્પો ચાલકે કાબુ ગુમાવતા અકસ્માતની ઘટના બની.